એક નગર બેઠું હતું જ્યાં માણેકનાથે મૂક્યું માથું. અમદાવાદની આમ તો વિવિધ ઓળખાણો છે તેની કલા, સાહિત્ય અને સ્થાપત્ય થકી, પણ તેની એક ઓળખ અને જાહો જલાલી તેને હંમેશા મળી છે તેની પોળોના કારણે. આ પોળોમાં ઘણી વાર્તાઓ વસે છે અને આ વાર્તાઓમાં જો તમને રહેવાનો મોકો મળે તો કેવું?
વાર્તા છે પોળની, અમદાવાદની પોળ, એમાં એક ડોશી એની ઉંમર છે 16. વાર્તા છે પોળની, અમદાવાદની પોળ, એમાં એક ડોશી એની ઉંમર છે 16. આંખ એની તેજ છે ને સરવા એના કાન, માથા પર હેટ છે ને મોઢામાં પાન. આંખ એની તેજ છે ને સરવા એના કાન, માથા પર હેટ છે ને મોઢામાં પાન. ડોશીમાં તો પોળની આન બાન શાન.
યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ પાડાની પોળ, જેનો અમે હમણાં આવતા મહિને 300 શોઝ ની ઉજવણી કરશું. બહુ અદ્ભુત ચાલ્યું નાટક અને અમદાવાદીઓ એને બહુ સુંદર પ્રતિસાદ આપ્યો. એ આપણા પૂર્વ અમદાવાદની પોળોનું જે કલ્ચર છે, એટલે જૂના અમદાવાદનું જે કલ્ચર છે, જેમાં ઘર એટલે આખી પોળ એક કુટુંબની જેમ જ હોય. પોળમાં બધા એકબીજાને ઓળખતા ને જાણતા હોય. પોળ એટલે યુનિટીનું અદ્ભુત પ્રતીક. એમાં ઝઘડા ના થાય એવું નહીં, પણ બહુ ઇન્ટરેસ્ટિંગ ઝઘડા થાય, રસપ્રદ એન્ટરટેનિંગ ઝઘડા થાય. એટલે એનું હ્યુમર, એના ક્વર્ક્સ, એના અલગ અલગ કેરેક્ટર્સ, એનું જ નાટક છે અને 2018થી બહુ સુંદર રીતે ચાલી રહ્યું છે. That is very much a play on Ahmedabad.
અનેક લોકોને સર્જન કરવા માટે જે પ્રેરણા આપે છે તે પોળ અને તેનું કલ્ચર એ સૌ કોઈ જાણે છે, પણ ફક્ત ત્યાં વસતા અમદાવાદીઓ જ માણે છે. કેમ કે અમદાવાદની પોળ એ માત્ર આર્કિટેક્ચરને લીધે નહીં પણ ત્યાં વસતા લોકોને લીધે વખણાય છે.
પોળ અને જોઈન્ટ ફેમિલી અને પોળ કલ્ચર. જેમ જોઈન્ટ ફેમિલી છે એવી રીતે પોળની અંદર એક મકાન બીજા મકાન સાથે જોડાયેલું છે, તેવી રીતે લોકો પણ એકબીજા સાથે જોડાયેલા છે. વારે તહેવારે, સુખ દુઃખે બધા એકબીજાના સાથ અને સહકારથી ચાલતું આ એક પોળનું જીવન છે, એક પોળની હૂંફ છે, એકબીજાના સાથ અને સહકાર છે. જેમ અહીંયા લોકોના દરવાજા, ઘરના દરવાજા ખુલ્લા છે, એ રીતે લોકોના મન પણ ખુલ્લા છે. આ પોળ છે.
જગદીપભાઈ અને તેમનો પરિવાર અમદાવાદના ખાડિયા વિસ્તારમાં 100 વર્ષ કરતાં વધુ જૂના હેરિટેજ હોમમાં રહે છે અને આ અનુભવ સૌ લઈ શકે તે માટે હેરિટેજ હોમસ્ટેની વ્યવસ્થા રાખે છે.
આ ઘર 200 વર્ષ ઉપર જૂનું મકાન છે અને 2004માં ફ્રેન્ચ ગવર્મેન્ટ હેરિટેજ ડિપાર્ટમેન્ટ ના સહયોગથી આખું રિસ્ટોર થયેલું છે. અને અમે લોકો પહેલાં ભારતીય છે કે જેને લોન મળી હતી, એને કારણે આ ઘર તો રિસ્ટોર થઈ ગયું. તો પછી અમે આને મેન્ટેન કરવા માટે શું કરીએ? તો અમે મેન્ટેનન્સ માટે ઘરની અંદર હોમસ્ટે સ્ટાર્ટ કર્યું કે જેનાથી જે કંઈ અમને ઇન્કમ મળે એ ઇન્કમમાંથી આ ઘરનું અમે રિસ્ટોરેશન કે રિનોવેશન કે કંઈ પણ નાનો મોટો ખર્ચો હોય તો એમાંથી એમ નીકળી શકે. તો અમે જે આ કોન્સેપ્ટ ચાલુ કર્યો તો એમાં પણ જોઈન્ટ ફેમિલીનું યોગદાન છે કે બધાના મન સરખા હોય, બધા આ રીતે તૈયાર થતા હોય તો હોમસ્ટે થઈ શકે છે. કારણ કે જે કોઈ ગેસ્ટ આવે છે અહીંયા રહેવા, એ લોકોને સવારે ચા નાસ્તો આપવો, એમને જમવાનું આપવું, જો ડિમાન્ડ હોય તો લંચ ડિનરની વ્યવસ્થા કરી શકીએ. પ્લસ એમને કંઈ પણ જોઈતું હોય, કંઈ પણ આગળ પાછળ એમને ફરવા જવું હોય તો બધું ગાઈડ કરવું, તો બધાના સાથ ને સહકારથી જ થઈ શકે છે. અને મૂળ વસ્તુ અમારા ઘર થ્રુ, અમારા કુટુંબ થ્રુ હોમસ્ટેનો આશય ખાલી રૂમ આપી દેવાનો જ નથી, પણ તેની સાથે અમે લોકો એ લોકોને આપણો ભારતીય કલ્ચર પણ શીખવાડીએ છીએ કે જેમ કે ગુજરાતી લખતા, બોલતા, વાંચતા, ગાતા, રાંધતા, સાડી કેમ પહેરવી, મહેંદી કેમ મૂકવી, ગાયત્રી મંત્ર કેવી રીતે બોલવા, આ બધી જ વસ્તુઓ અમે આપણા દેશનું જે કલ્ચર છે, આપણું ગુજરાતીપણાનું જે કલ્ચર છે એ અમે લોકો સુધી પહોંચે એ અમારા કુટુંબનો એક પ્રયાસ છે. ઘણા ગ્રુપ્સ મહિનો દોઢ મહિનો એવી રીતે રહેવા આવતા હોય છે. તો એક દિવસ આપણે આપણા સંગીત, ક્લાસિકલ કોન્સર્ટ છે, સુગમ સંગીત છે, ભજન છે, ગઝલ છે, એવા કાર્યક્રમ અમે આ હિંચકો કાઢી નાખીને આ સ્ટેજ બને છે અને એ લોકો અહીંયા બેઠા હોય છે અને અમે લોકો સામે આપણું જે સંગીત છે એમની સાથે પીરસીએ છીએ. એ દરમિયાન એ લોકો એમના દેશના એમના પણ જે ગીતો હોય છે એ લોકો પણ પ્રેઝન્ટ કરતા હોય. એટલે આમને સામને સમન્વયથી એકબીજાની ભાષા, આ સંગીત એવું છે કે એમાં કોઈ ભાષાનું છે જ નહીં, એક એનાથી સંગીતથી લોકો લાગણીથી ટેવાયેલા હોય છે. તે ઉપરાંત ડાન્સ પણ અમે લોકોને શીખવાડીએ છીએ. આપણું જે ફોક છે, ફોકના આપણા ગરબા, મેઇન તો ગરબા છે, તો ગરબા કેવી રીતે રમાય છે, આ છે તે છે બધું એ અમે શીખવીએ છીએ.
低野崖間，穿過無數花瓣，長夜至晚，寧願至少搶眼。我大概自信如行山，睡眠在天山，給你摘一朵好襯衫。信心花石，特殊為你。
Good news Gujarat માટે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.